તો જૂનાગઢના વિસાવદર પંથકમાં મેઘો મુશળધાર. તો છેલ્લા ચાર જ કલાકમાં ખાબક્યો અધધ છ ઇંચથી વધુ વરસાદ. ત્યારે વિસાવદરની ધ્રાફડ, પોપટડી અને મયારી નદીમાં આવ્યા ઘોડાપુર. ત્યારે જંગલ વિસ્તારમાં પણ ખાબક્યો છે અનરાધાર વરસાદ. ત્યારે સિઝનમાં સૌ પ્રથમવાર નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. તો છેલ્લા ચાર જ કલાકમાં છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ત્યારે વિસાવદરની ધ્રાફડ સહિતની નદીઓમાં ઘોડાપૂર આવ્યા. જૂનાગઢના વિસાવદર પંથકમાં મેઘો મુશળધાર જોવા મળ્યો. ત્યારે છેલ્લા ચાર કલાકમાં છ ઇંચથી વધુ વરસાદ પડ્યો. ત્યારે વિસાવદરની ધ્રાફડ, પોપટડી અને મયારી નદીમાં ઘોડાપૂર આવ્યા. ત્યારે જંગલ વિસ્તારમાં પણ અનરાધાર વરસાદ ખાબક્યો. ત્યારે સિઝનમાં સૌ પ્રથમવાર નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી. તો મહત્વના સમાચાર કહી શકાય, જૂનાગઢના વિસાવદર પંથકમાં નદીઓમાં આવ્યા છે નવા નીર. ત્યારે છેલ્લા ચાર જ કલાકમાં છ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ત્યારે ધ્રાફડ, પોપટડી અને મયારી નદીમાં ઘોડાપૂર આવ્યા. તો જંગલ વિસ્તારમાં પણ અનરાધાર વરસાદ ખાબક્યો. ત્યારે સિઝનમાં સૌ પ્રથમવાર નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી.